આઢો બેહો કે એ આઢો.
વાહ ભાઈ વાહ. જોડે રે જોડે, જોડે રે જોડે, હે આમ જોવું તેમ જોવું, જોવું આઢુની વાટ રે, જોવું આઢુની વાટ. હે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રે જોડે.
જોડે રે શુરાજ, આઢો જોડે રે શુરાજ, હે ભલે સૂરજ યુગે કે ના ઉગે, ભલે ચાંદો યુગે કે ના ઉગે, આઢો જોડે રે શુરે.
વાહ ભાઈ વાહ. એકલા આયો છું?
ના ના, અમે ખેગારજી બે જણા આયા છે.
અહીંયા ઉવે ઉવે.
આવું હતું લે.
ચમ?
આ બધું નાટક કરતા તમે?
એટલે આ નાટક નહીં, અમે બે આઢું જાણી જાણી ભેગા થા ને તાણે અમારા ગીત ગાવા જોવા જ છે.
તો એવું છે એમ?
આ અમારો રાગ છે એમ.
પ્રેમ કહેવાય તમારો.
મહેમાન
આવો.
બેહો ખેગારજી, હાડો.
ખેગારજી.
ઓય.
પાણી લાવ, હું પાણી.
ઓ પાણી લાવ. એક વાત કહું ખેગારજી?
હા.
મારો આઢું રહ્યો ને, મારા માટે જીવ આલ દે.
ના હોય.
આ ગળાની સોગંદ.
એ તો દેખાડું મને હો.
અરે મારા ભાઈ કરતા અધિક છે.
સારું કહેવાય ભાઈ.
ફ્રીજ લાવી દીધું. ઓ તારી કમણો કમણો, મારો આઢું કમણો.
એ તો આટલું કેવું છે ખબર છે કે થોડી થોડી પ્રગતિ કરતું રહેવું પડે એમ.
એ વાત સાચી છે.
અને તમે ફ્રીજ લાયા?
અરે મારાથી વગડા હું કરવું છે ફ્રીજ?
મારા કોન્ટેક્ટ છે બરાબર, સસ્તું ફ્રીજ જોતું હોય ને તો મને કહેજો.
આ જોજો ખેગારજી, એ તો જોશે તાર તમને ફોન કરી દે.
હું કેટલા લાવ્યો ખબર છે?
હા.
4000માં.
4000માં?
4000માં.
વાહ ભાઈ વાહ.
સારું કહેવાય હો.
અરે તો તો એક રાશિ દેજો ને.
એ તો વાત જવા દો હવે, એ તો રાશી દેવો, પણ એ ચા બનાવું કોફી?
હા. અરે આટું એક વાત કહું?
હા.
ચા તો બરોબર છે, પણ એ અમારે નાસ્તો કરવાનો છે.
એટલે ખાવાનું નહીં, ડાયરેક્ટ નાસ્તો?
એટલે અમે ગંજમાં આયા હતા બે જણા, અને અમે એક જગ્યાએ નાસ્તો કરવા જ્યાં આવીએ, શું હતું ખબર છે?
હા. હા.
આલુ પરોઠા.
અચ્છા.
પણ એ લાઈન ઘણી હતી, પછી બે જણા કંટાળીને હેડી નીકળ્યા. કીધું હેડો મારા આઢું ની ખા.
એવું એમ?
હા.
એટલે વાકણ આલુ પરોઠા ખાવાના એમ?
ઓવે ઓવે, ખાલી નાસ્તો જ કરવો છે, ધરાઈને નહીં ખાવું.
અરે ચાલશે ભૂપતજી, હવે કોઈ ખાવા નહીં.
મારી વાત સાંભળો, મેં તમને શું કીધું તું?
પણ મોડું થાય.
આ મારો આઢું નહીં, મારો ભાઈ છે, અને ભાઈના ઘેર ગમે તે ખવાય.
ખવાય ખવાય.
હા હા.
તાણી અમે બે જણા શરમ નહીં રાખતા, કહી દે જે હોય.
હા હા, તે ભલા માણસ શરમ ના રાખવાની હોય આમાં.
આઢું તમે ફટાફટ તૈયારી કરી દેજો હડો.
આટું એ તો બરોબર છે, પણ તમને આવડે છે બનાવતી?
અલ્યા ભાઈ, મને આવડતા હોત ને તો હવે ખાવા ના આવો, ઘેર જઈને નાખો શાંતિથી.
એ વાત સાચી છે. બટાકા પડ્યા છે ને હવે. હા, મારા મગજમાં એક માણસ છે, એને હું કહીને આવું, બરાબર?
એટલે આવડે છે યાર?
કારીગર છે એક નંબરનો.
તો તો બોલેલા ભલા આદમી.
<laughs> બરાબર, આલુ પરોઠા તમને ખવડાયો.
કશો હતો ને, અમે ખાઈને જ જહાજ.
થોડી વાર બેહો.
હા, જોયું ખેગારજી?
હા.
અરે ચાર જ ભૂપતજી, ભલા આદમી, તમે ચો હગાને હેરાન કરો છો યાર?
એટલે તમે રોજ રોજ વેકણ નહીં આવવાના, હું તો આવવાનો છું ભલા આદમી.
પણ નાસ્તો તો બજારમાં જઈને કરી લો તો આપણે.
અરે બજારમાં ના મજા આવે, ઘરનું એ ઘરનું ભલા આદમી.
હાલો હરીજી, હાલો, તમારા કોમ પડ્યા છે, ફૂમતઈના તમારા ઘેર તેડા આયા છે, તેડા આયા છે.
ફૂમતાઈ, તમે હો ગમે એવું તેડું લઈને આયા, પણ હું લગીને નવરો નહીં, મારે કોમ છે.
એટલે આપણે તો જવાન નહીં, ખાલી મારા ઘેર જ આવવાનું છે.
તમારા ઘેર આવવાનો મારા જોડે ટાઈમ નહીં, મારે માટી ફોડવાની છે.
એટલે હરીજી, આવી કોરે કોરી ઓછો કરીને મેં તમને કોઈ દાડો ના પાડી નહીં.
હા,
હા,
ઓછો પલાળતા આવું.
પલળી દીધી હાલ. હા, પરસેવાની રબે ધબે થઈ રહી છે, તમને કહું હું.
એ બધું જવા દે, શું કામ છે કો?
હવે જુઓ, રસોઈ તો તમે શોધ, બરાબર? એટલે મારા ઘેર મારો આઢું આવ્યો છે અને એને ખાવાથી આલુ પરોઠા, બરાબર? એટલે એની આઈટમ બનાવી આલો એમ. હેડ જલ્દી.
આલુ પરાઠા
હા.
ફૂમતા કાકા મને નહીં ફાવતા.
અચ્છા, મુआ તારી જિંદગીમાં ધૂળ પડી.
ચામ
આલુ પરોઠા નહીં આવડતા યાર?
જો ફૂમતા કાકા, મને દાલ ઢુકડી, દાલ ભાત, પછી દાલ બાટી, બીજી ગમે એવી આઈટમ તમે કહો ને તો મને ફાવે છે, પણ આલુ પરોઠા એ નાસ્તાની વસ્તુ છે અને નાસ્તાની વસ્તુ મને ફાવતી નહીં.
હે, એવું એમ?
ઓવે.
એટલે ફાવે છે બધું બરાબર, પણ હાલ આબુ નહીં એમ.
અરે ના ના, મારા કાકાની શોખન જૂઠું નહીં બોલતો. અરે ઘણી દોન હું શીખવાઈ બેઠો, પણ ભૂમતા કાકા નહીં મેળવતો.
હે, એવું એમ?
ઓવે.
તો લે યાર, મારે હવે હાચવાચી રીત મહેમાન શું કરવાનું કહો હડો.
એક માણસને આવડે છે, આપણે રોહિત નહીં પેલો જાડો, એને નાસ્તાની લારી હતી, એને કમ્પ્લીટ આવડે છે.
કને? ઉવે ઉવે, પણ મારા પાસે તો એનો નંબર નહીં, હવે શું કરું?
મારા જોડે છે.
એવું એમ?
એ ઓવે.
આ તો કોન્ટેક્ટ કરી દો અને કે આવી જાય ભૂમતાઈ ના ઘેર.
તમે શાંતિ રાખો, હું વાત કરું.
હા, વાત કરી લો. જો તાપ પડે છે.
હલો, આ રોહિત કોણ બોલો? એટલે નંબર એડ નહીં કરેલો લ્યા, હરીબા બોલું છું. ઓવે. અલ્યા ભૂમતા કાકા તારું કોમ પડ્યું તું. અરે એના ઘેર મહેમાન આયા છે, એટલે એને આલુ પરોઠા બનાવવા છે. ઓવે, નવરો છે તું?
નવરો તો આઈ ભાઈ, ફટાફટ હેડ હો.
કિસ્મત સાથ હાલે એમ.
એ હારું, રોહિત આવે છે.
એવું?
ઓવે.
સારું હડો.
એ ભૂમતાઈ, વાત કહું, વાત.
તું ચાલે, મોડું થાય હવે, પછી મોડા કહેજો.
વાત કહું.
અહીંયા મોડા કહેજો.
આરી વાત હાલ કેવી પડશે. ઓવે, પછી કે ને એમાં મજા નહીં આવે.
શું?
મેં કોઈ દાડો તમને થાપાયા?
ના.
કોઈ દાડો તમને ગાલ્યો બોલી?
તાકાત છે?
કોઈ દાડો ગાલ્યો બોલી?
ના.
ઝઘડો કર્યો?
ના.
મન વગરનું બોલ્યો?
ના.
તો ભલા આદમી ચેમ આવા આવા થઈ ગયા છો લ્યા?
એટલે હું શું પણ તું
તાણી અલ્યા, તમારા ઘેર આવીને કોઈ તમારું ખાઈ નહીં જાવ એમ તો કેવું તું, હેડો હરીભાઈ મારા હંગાત, રોહિત આવે, આલુ પરોઠા બનાવે, પછી તમે ખાઈને આવજો. અલ્યા, આમંત્રણ તો આલવું તું.
ઓહો, એ હરીજી, અલા આ તો ખાલી નાસ્તાનું આયોજન છે. વાપરો, સીધી સેટ વાત છે. તમે તમારા ઘેર નાસ્તો કરો છો સવારે, તો મને બોલાવો છો, મને કહો છો, કહો છો, સાચું કહેજો. હે, નાસ્તામાં કહેવાનું ના હોય લ્યા. અને તો તમારે ખાવું હોય, હે, ખાવું હોય તો આવજો ને ખાવા માર ઘેર, બરાબર?
ખાવું એટલે લ્યા, એટલે ખાવાનો ભૂસ્યો છું હું? એ ખાવાનો ભૂસ્યો છું હું? એવો લેટવો નહીં હો. ઓવે.
ઈ તો મને ખબર છે લેટવા નહીં, પણ આ તો કેવું પડે એમ.
મને જે વસ્તુ ભાવે છે ને એ હું મારા ઘેર બનીને ખાઈ લઉં છું.
એના ટાઈમે મને હાથો છો, એ બોલાવો છો લ્યા.
તમે જો હેડો હવે.
જો ઓભળો, આલુ પરોઠા, દહીં, મરચું બધું ખાવું હોય ને તો આવજો ના માર ઘેર ખાવા.
કશો વાંધો નહીં ડાબડી મુઢા, ભલે તે છૂટું નાખ્યું હોય, પણ આલુ પરોઠા તો મને જબ્બર ભાવે છે. હું ખાયો ખાયો ને ખાયો.
એ છોટા હાથી, તે બાજુ.
દોઢું બોલશો ને મજા નહીં આવે.
એટલે તું મને ઓળખતો નહીં એમ કાળું?
શાંતિ રાખો.
તે બાજુ હેડ. એટલે મજાક કરું છું, મજાક કરું મૂર્ખા. તાણી મારા હમો લડવા આવી યાર, ખબર નહીં પડતી. ચોકણ હેડ્યો કે?
ફૂમતાજીને ઘરે જવું હું.
એવું છે એમ? કેમ?
મહેમાન આયા, પરોઠા બનાવવાના હે.
પરોઠા એટલે?
આલુ પરોઠા.
આલુ પરોઠા હોય, પેલા રોટલા જેવા આવી, અંદર બધું ભરેલું હોય ને મસાલા બધું.
કદી જોયા હે?
જોયા છે અને કાધા છે. હોય તે એકલા નહીં કાધા કાળું.
હાથ હરખા રાખો પણ તમારા.
કાયો થઈ ગયો, કાયો થઈ ગયો, કંટાળેલો હતો બરોબર નો જાડિયો. લ્યા, હવે મહેમાન આયા છે એટલે થોડી ઘણી લાસારીઓ આવશે, પણ હમણાં જોવું હેડો તોય.
ભોણાના વખત તમે લાવતા રહો ને તો એનો ઘર ના ભૂલી જાય એમ.
અરે એરો ઘર તમારું કદી નહીં ભૂલે.
પછી એક જ થાય કે મારા માહો કોણ, એનું ગોમ ચિયું, એનું નામ ચિયું, બધું ભૂલી જાય લે.
મારી વાત સાંભળો આઢો, તમારો ભોણો વહેલા ઉઠે ને એવો પેલો મહાને અંબારે છે.
એ તો ખરું ભાઈ લેગડે.
કાકા હાડો કે માર મહાની, એટલે હું કે તારા મહાને મરવા દે કે.
આવો આવો.
હા રોહિત, આય આય ભાઈ આય.
આ કોણ છે ભાઈ?
અરે કારીગર છે આલુ પરોઠાનો સ્પેશિયલ.
કારીગર છે એમ?
બજારમાં લારી છે નાસ્તાની.
એવું એમ? હારું હારું લે ભાઈ.
બોલ.
ઓ ભાઈ, બધી વસ્તુ તૈયાર પડી છે, લાવ્યો છે એમ ને?
હા, આ મસાલા તમારે ના હોય એટલે લઈને આવ્યો હું.
હા એ તો બરાબર છે, તે સારું કર્યું. બટાકાનું બધું અંદર જ પડ્યું છે, બનાવવાનું ચાલુ કરી દીધા છે હો. જબ્બર માણસ છે હો ભાઈ, ધૂમ ચાલે ધંધો એમ.
એવું આટલું એક વાત કહું, તમારો ગામમાં હાર્યું હારું છે હો.
શું
ગમે તે ગમે તે મોણો રોધવા વાળો મળી જ રે.
એવું નહીં આટું, ઇજ્જત જોવે એના માટે.
હા હા, એ વાત સાચી છે,
એ વાત સાચી છે.
તાણી પછી આપણે ચોક આવતા જાતા રહ્યા હોય ને તાણી કોક આપણે અહીંયા આવે.
એ વાત સાચી, વાત સાચી છે.
હા, સાચું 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 સાચું.
હા શું ખોટું?
આપણે કોકના એ વેતનામાં તો કોક આપણા એ હાથ નમે.
હા,
હા, નિયમ જ છે કુદરતનો ભાઈ.
નિયમ છે, નિયમ છે.
મોન આલો તો મોન મળે.
મળે.
એ તો બાજરી ચેટલી છે ઉણ?
શું કેવું? બાજરી તો ચો વધારે થઈ છે.
એટલે ના હોય તો પોકડાવો બે બોરી.
ના ના, એમ તો કોઈ એમ કે વાંધો નહીં.
ઓ પાછા ઉણ ઘણી થઈ છે એમ.
ઓપડો હાથ બોજી છે, ચાલી રહે એમ.
અમાર બે જણાને ચેટલી હતી બાજરી ખબર છે?
હે
20 બોરી અત્યારે ભરાઈ અને થોડી ઘેર ખાવા રાશી.
એવું ગંધમો?
ઓ તેમ જ ગંજમાં આયા હતા.
ના ના, એ તો બરાબર છે, સારું કહેવાય.
તમારે આઢો બાજરીઓ ચેવી જરી ઉણ
હે બાજરીઓ તો હું તો બગડી.
ઘણા ખરા બગડી છે હો.
હરીજી,
આ ચોથી આયા,
ચમ નમણો વાળતા ને હેડ્યા જો છો? ચમ આટલી ઉતવાળીમાં છો?
થોડું કામ છે.
ચો જો છો ગામમાં?
ઓવે
કના અહીંયા જો છો?
ગોમમાં નહીં જાતો ભાઈ, ફૂમતા કાકા ની
તાણે ચો જો છો? શું કરવા જો છો?
રોમ રોમ કરવા.
કને ભૂમતા આકાન ચો છો? દિવાળી બેસતું વરસ
ઓવે જાડીના રોમ રોમ નતા કર્યા ને એટલે આજ જાઉં છું હું.
એવું છે?
ઓવે
ઓહ તારી, આજ શું એ તો ભ્રણ તમે રોમ રોમ કરવા હેડ્યા છો?
અરે ભાઈ એના ઘેર મહેમાન આયા છે, એના આઢું એટલે રોમ રોમ કરવા જાઉં છું હું.
ઓહ તારી, આખા મહેલામાં મહેમાન આવે છે એ દાડે તમે રોમ રોમ કરવા નહીં આવતા. આજ ચોથી હોય એ તો ભ્રણ તમને.
અરે ખબર તો હોવી પડે કે મહેમાન આયા છે એમ.
એટલે અમારા ઘેર મહેમાન આવે છે તમને ખબર નહીં હોતી? ફૂમતા આકે ચીઠી લાગી હતી કે મારા ઘેર મહેમાન આવ્યા છે, રોમ રોમ કરવા આવો.
એના ઘેર કહેવા આયા હતા ને મદદ માંગવા આયા હતા મારી.
શેની મદદ માંગવાની?
એને ઘેર આલુ પરોઠા બનાવવા હતા એટલે
અલ્યા તાણ સીધે સીધું એમ કોકી સાટવા હેડ્યા છો ને ખાવા હેડ્યા છો?
એટલે અમે લેટવા છે તે ખાવા જા.
અંતાણી શું થયું? આ આલુ પરાઠા બનાયા છે. અલ્યા મને કહેતા નહીં આ તો.
એટલે હોભળો મારી વાત, ભૂમતા કાકાએ મને ભાવથી કીધું તું કે હરીભાઈ મારા અહીંયા તમે જમવા આવજો, એટલે હેડ્યો છું હું.
ઓ તારી, તમને જમવાનું કીધું ને અમે ચો દુશ્મન છે અહીંયાના?
તમે હાજર નતા.
એવું છે?
ઓવે તમારે ઘર આવી ગયું.
કશો વાંધો નહીં, અમે આવો હેડો. આ રહ્યું ફૂમતા કાકાનું હેડો. ઓહો હો હો હો.
આવો રોમ રોમ.
એ આવો હરીજી, આવો બાપુજી.
આવો આવો આવો, મજામાં?
હા
હે ભૂમતા કાકા, ચમ વેવરો પાડો છો?
હા. શાનો?
એટલે મહેમાન આવે છે, હરીજીની કેવરાવો છો ને અમારી કેવરાવતા નહીં, ફોન નહીં કરી ગયા?
એવી રીતના નહીં કેવરાયું, એવી રીતના નહીં કેવરાયું મફુજી.
સાચી એવી રીતના કેવરાયું છે?
આ તો બધી વાતો અલગ હતી એમ.
કેવી વાતો અલગ છે વળી?
અરે તઈ બેહજો, બેહવા દેજો.
કશું નહીં.
હે ભૂમતા કાકા, આ મહેમાન કોણ છે?
હા. પેલા રહ્યા ની એ મારા આઢુન ગોમના છે.
એવું છે એમ?
હા.
હે ભૂપતજી, શું નામ છે મહેમાનનું?
ખેગારજી.
એવું એમ?
હા.
સંતેશ.
શું છો ભૂપતજી તમે?
અરે ગોમના છે બધા.
એવું એમ?
હા,
અરે મારા ભાઈબંધ જેવા છે એમ.
જોડે જમીન વાવા છે અમે.
બરાબર.
આડોશી પાડોશી.
હા હા.
હા, શું
કેવું ચાલે છે?
બસ શાંતિ હરીજી.
શાંતિ છે ને?
હા રે, આ ગંધમાં બાજરી લઈને આયા તા, 20 બોરી ભરાઈ તાણી.
બરાબર. ઓહો, જબર થઈ ગયા.
ઓ બાજરીઓ હારી થાય છે અમાર બાજુ.
સારું કહેવાય. હે મહેમાન, તમે શું ધંધો કરો છો?
હા, શેતી.
કેટલા વીઘા જમીન છે?
15 વીઘા.
બધી પોતાની?
માર પોતાની છે.
આગવી?
આગવી છે.
જબર કહેવાય લ્યો.
હા,
જમીને આગવી, બોરે આગવો.
અમાર તો 3 વીઘા છે.
હવે એ તો નસીબની વાત છે ભાઈ.
હા.
છોકરા શું કરે છે?
છોકરા નોકરી કરી છે.
એવું એમ?
હા ભાઈ, પ્રાઇવેટ નોકરી કરી છે, ખોટું તો ના બોલાય કે.
સરકારી કે પ્રાઇવેટ? ના ના, બરાબર છે. તમારે તો ભાઈ મજા છે હો. 15 વીઘા પોતાની જમીન છે અને 2 છોકરા નોકરી કરે છે. લ્યો.
ખરું ખરું. લો,
મજૂરી કરે એને હોય.
હા.
એ તો છે.
ત્યાં તો હરીભાઈ આલો, એ તમારે માનીતા છે, મુઘા છે એ રે તમારે.
ચમ?
અને તાણે અમે અળખમણા છો. એટલે તમારે ઘેર મહેમાન છે, અમને નહીં કહેવડાવતો ભલા આદમી. પરોઠા ચો ખાવાતા અમારે?
ઓહો,
અમારે તો મહેમાનની ભૂખ હતી, મહેમાન નો ભાવ હતો ભલા આદમી. આવો તો કદાચ રોમ રોમ કરો, બીજું શું લઈ જાઓ તમારા ઘેરથી?
એરી રી સડી છે તમને એમ?
તાણે
મેં હરીજીને નહીં કહેવરાયું ભાઈ કે તમે મારા ઘેર આવજો.
આ એને કીધું કે અમન તો ભાવ ભર્યું, આમંત્રણ આલ્યું છે.
હા, હું છે ની મારા ઘેરે પરોઠા બનાવવાના હતા ને,
આ એ મને ખબર છે, મારે નહીં ખાવા તમારા પરોઠા.
એટલે એનું કહેવા માટે જોતો કે આવજો મારા ઘેર બનાવવા. હા, પણ એ નતા આવડતા,
એટલે તમને નહીં ખબર, એને નહીં આવડતા.
એટલે મને નથી ખબર. મેં કીધું રસોઈ હશે એટલે બધું આવડતું છે એને.
તો પછી મારા ઘેર આવ્યો હોત તો હું રસોઈ બતાડો નહીં.
એ તો પછી એને બતાવ્યો તો પેલો રોહિત આવ્યો છે.
હા, કશો વાંધો નહીં, બનાવો તમે તાર.
અરે એવું ના હોય છે.
એ આઢો, એટલે આવીને
હા,
બસ.
આવી ભૂલો કેટલી વખત કરશો લ્યા તમે?
એ તો ભૂલ નહીં, હવે કશું ના કહેવાય.
મારી વાત
અલ્યા ભાઈ, મહેલામાં અભળો મારી વાત કે મહેમાનો અભળો એટલે હો આવે.
ના ના, એ તો આવે ભાઈ, આવે.
સાચી વાત છે,
તાણ કોઈ તમારું ઘર ઉપાડવા ના આવે, તાણ ભાવ વાળી ના આવે, પણ તમારો ભાવ ના આવે તો ભલા આદમી ચોથી આબુ.
કૂતરું ના આવે.
વાત સાચી.
તાણ
ના ના, હાથું હાથું.
અને ભૂપતજી, અમાર તો કેવો નિયમ છે ખબર છે કે ફૂમતા આકારનો મહેમાન અમારો મહેમાન, બધાને હરખા રાખવાના.
સાચું. અરે ભાઈ, એ તો હું ચિયો નહીં ઓળખતો તમને બધા નહીં.
તો તાણ
હરીજી, ચાર દાડા મોરે માર ઘેર મહેમાન હતા, પણ તમે આયા હતા?
હું બહાર ગયો તો એટલે નતો આવી ગયો.
બહાર નતા તમે છે ને જોરાઈને ગલ્લે બેહી રહ્યા હતા, પણ વાંકણ નતા આયા.
અરે ઓય, હમાસર નતા મળ્યા મને.
અરે હરીજી, એવું ના હોય, મહેમાને મહેમાને આઢું ફેર હોય.
એવું નહીં આઢું, હું દૂધની થેલી લેવા જો ની ગલ્લે, તે મેં કીધું તું, મેં કીધું મારા ઘેર મહેમાન આયા છે, પણ એ તાર તાકવાય ના આયા અને આજ આયા.
હા.
હવે હોભળો મારી વાત કે કાલ કદાચ તમારા ઘેર મહેમાન આવે અને તમે ભૂંગળું લઈને ફૂંકશો ને કે મારા ઘેર મહેમાન આયા છે, મહેમાન આયા છે, અરે ભાઈ તમારા ઘેર નહીં આવે.
હા.
નહીં તો આજ તો ભાવ છે ને.
કેમ કે નરવા નહીં હોય. હા, તમારા ઘેર કદાચ રસોયો નહીં હોય.
હવે ભૂખ
ભાવ ભાવ છે ભાવ.
ના ના, હાચું હાચું.
આઢો, પેલા કારીગરને કહી દેજો કે વસ્તુ વધારે બનાવે, માણસો વધી ગયા છે એમ.
હે. એટલે
કોઈ અમારે ખાવા નહીં.
મફુજી.
અમારે તો મહેમાન જમે એ જ બધું છે.
મારી વાત સાંભળો, હવે હું આમંત્રણ આલું છું ભાઈ.
હા, એ તો
આ મારા આઢુનું ઘર છે, મારું જ ઘર છે.
તો તારા બાને જોર આવ્યું છે મુવા.
જો ફૂમતા કાકા, તમને એવું લાગતું હોય ને કે હું ખાવા આવ્યો, હું તો ખાલી રોમ રોમ કરવા આવ્યો તો, બરાબર? હવે હું હેડું છું.
હારું, હારું.
એ હરીજી,
એ.
અરે.
મેં આમંત્રણ આલ્યું છે, આ મારું ઘર છે.
અરે.
મારા આઢુનું ઘર નહીં.
એક ટાઈમે તમને ના પાડ્યો, પણ ભૂપતજી ના નહીં પાડી કુમું.
સમજુ છું, બધું સમજુ છું. હરી લેટવા.
આહા! ઓને કહેવાય અંધારામાં તીર.
બેહો હરીજી.
હે ભૂપતજી?
હા.
બાજરી કીધું પલાળી જ નહીં કે?
ના ના.
વરહાદ નહીં હમણાં?
અમાર તો કોરે કોરી બાજરી લઈ લીધી હતી.
અમારે તો બે વરહાદ થયા હો.
સાચું.
કઈ કને બાજરીઓ પલાળી બાપડે.
વાત સાચી છે.
અને ફુવારા વાળી બાજરીઓ તો બધી પડતી કરી છે.
ઓવે.
એટલે તમારે તો હીરું નુકસાન નહીં કે?
ના, એ નુકસાન નહીં.
હા તો બરોબર.
ફૂમતા કાકા, રોહિત ઘરમાં છે?
હા.
હું આવું ભાવ ટેકો કરવા.
એ ચાલશે આવડે છે લ્યા, અને તમને નહીં આવડતા.
અરે શીખવાડું, ટેકો કરું, હેડો કે હેડો.
અરે વધારે સારું થવાનું નહીં આવતું હો.
તમે
બધું માપનું છે એટલે તમે માપમાં રહો.
એટલે આમંત્રણ છૂટું નતું નાખ્યું, નતું નાખ્યું.
ઓય
અને વાયકણ મેં કનું મન રાખ્યું? ભૂપતજીનું. અને ભૂપતજીનું તો મારે માનવું પડે, ચમ કે મહેમાન છે રહ્યા.
આયરો બંકો બગડશે ની તો ભૂપતે જાય ને તમે જાહો.
એટલે બંકાથી કોઈ બાય બીવાતું નહીં. ઓવે હેડો ઓવે. આવો રોહિત.
હો, બોલો બોલો.
થઈ ગયું બધું કમ્પ્લીટ?
બસ આ તૈયારી ચાલુ છે.
કોઈ મસાલો લાવવો છે?
ના ના, બધું લાવી દીધું કમ્પ્લીટ.
એટલે હીરો કારીગર છે બરાબર, અને તમે દાળ ભાતના કારીગર છો એટલે માપમાં રહો લ્યા. હા, દાળ ના
એટલે ભૂમતા કાકા, જે એને આવડે છે ને એ મને નહીં આવડતું, અને જે મને આવડે છે ને એ એને નહીં આવડતું.
તો પછી તને બોલવાનું આવતું જ નહીં, આપણે ખોટું ડાયું થવાનું આવતું જ નહીં. બહાર જઈને બેહો.
ના ના, હું તો અહીં બેસ્યો, મને વાંધો નહીં.
બળ તો જોવું કે અમે શીખે કે ઘેર પડી નાસ્તામાં ખાવા પછી.
તમે તો બોલ્યા હતા ને કે ઘણી વખત મારું બેટું બનાવવાનો ટ્રાય કર્યો પણ આવડતું નતું, એટલે તમે નહીં આવડે, છૂટોથી બહાર જતા રહો.
શું? એટલે આજ કમ્પ્લીટ શીશી જવું છે.
શીશી નહીં જાવું, શીશી નહીં જાવું, તારે ખાઈ જાવું છે.
વાહ ભાઈ વાહ, અલ્યા લોટની કેવી મેક આવે છે લ્યા. કોઈ ટેકો કરો?
ના ના, હું કરી દઉં, વાંધો નહીં.
હા, રોહિત, એ રોહિત,
જો મહેમાન જોડે જો, જો મહેમાન જોડે હેડો. હા મહેમાન હાચવો, કોઈ કણ બધું હું હાચવી લેયો. હા
બાપુજી પરોઠા જોવા નહીં જાવું ઘરમાં?
એટલે તમે નવાઈ નહીં કરી, અમે ભાળેલા છે, અમને નવાઈ નહીં ભલા આદમી.
ઓહો,
આપના તારા નહીં ઉતાર્યા તમે, બટાક જ ના છે મય.
એ તો એ જ વન તાણી બધું હોય.
તો પછી આમાં શું જોવું છે?
વાત સાચી છે.
ના ના,
એટલે મહેમાન હોય તો શીરો હોય, પરોઠા ના હોય ભલા આદમી.
એટલે માંગ મહેમાનની છે. હા,
એટલે મફુજી મેં કીધું છે ખાલી નાસ્તો જ કરવો છે.
રોટલા નહીં ખાવાના?
ના ના, રોટલા ખાવાનો ટાઈમ નહીં.
એવું છે?
તમે જુઓ કે વરસાદ કેવો સડ્યો છે.
મહેમાને માજીને ખાધું છે
એવું છે? એવું ના કહેવાય, એ તો એનું કદાચ ભાવતા હશે.
એટલે ભાવે છે, એટલે જ કીધું એને બનાવવાનું.
પણ એ તો ગંજમાં મળે છે.
અરે મફુજી લાઈન બહુ હતી એટલે મેં કીધું મારે આઢું ઘેર જઈને ખાઈ લ્યો.
હા,
તાણે
તારું ભલું થાય તારું. વરસાદ ને વાવાઝોડું સડ્યું,
આવો
આવો બાપુજી, આવો. કમ્પ્લીટ.
એટલે એ કમ્પ્લીટ તો તમે છો.
કમ્પ્લીટ.
હાલ મહેમાન આવ્યા છે. ખરેખર મને દારૂથી જબરજસ્ત નફરત છે, મને દારૂ હટતો નહીં, બરાબર? અને તમે અત્યારે ઘેર જતા રહો.
શું કે અરે બોલી રહ્યા છે, દારૂ હતો નહીં. આખી જિંદગી મારા ભેગા પીન મોટા થયા છે અને હવે હું દારૂ હતો નહીં.
ઓભળો એક મિનિટ મફુજી, સુખ શાંતિ અત્યારે જતા રહો, રવાના થઈ જાઓ મારા ઘેરથી, બરાબર?
વરસાદ પેલા કાટકો પડ્યો.
મહેમાનથી ઓય ખોટું મન
એટલે હું મહેમાનને આવો કહેવા આવ્યો છું અને થોડો ઠપકો હાલવા આવ્યો છું.
એટલે ઠપકો હા ના હાલો લ્યા મારા મહેમાનને.
બાકી મહેમાનને ઠપકો નહીં હાલવાનો, ઠપકો તમને હાલવાનો છે. બાકી હું ખાવા નહીં આવ્યો. કોઈ અમે બધું જોયું છે હો. કોઈ પરોઠા બનાવ્યા છે તમારા ઘેર, બધી ખબર છે.
એટલે મહેમાન હોય બેઠા છે. હા, મહેમાન હોય બેઠા છે. ઓય
હવે મફુજી વાપડો, આ મારો ભાઈબંધ છે.
હા,
કોને હવે હું ભાઈબંધ કહું કે દુશ્મન કહું?
એ કેવું કો.
દુશ્મન છે આર્યો એક નંબરનો.
હા,
મારે ગમે તે મહેમાન પરુણું આવે ને મફુજી, તો પહેલા ઓને આમંત્રણ આલું, પછી મહેમાનને હું કહેતો નહીં કીધું મન.
અને તમને નહીં કીધું? હરીજીને કીધું છે, હરીજીને આમંત્રણ આલ્યું છે, તો પછી વાયને કહી દેવું તું કે
હા,
બાપુજી શું કરવા તમે હળગાવો છો? હરીજીન મેં નહીં કીધું.
હે ફૂમતા કાકા, એમણે તમારે ઓગળા કોઈ ના આવે ભલા આદમી, કીધા વગર તો મહેમાન ના આવે.
હા,
શું વાત કરો તમે?
હો વાતની એક વાત હું દારૂડિયાને કહેતો નહીં.
આ ઈ કો તમારે ના કહેવું હોય તો, તમારે કોઈ પર્સનલ દુશ્મની હોય તો કહી દો,
કશું દુશ્મની નહીં મફુજી, કાલ સુધી મારે ભેગું હતું
તો પછી કેવું પડે.
વાત
બાપુજી, ઓમે આર્યું ને તમને કહું, ફોરું છે એક નંબરનું, હાવ ફોરું છે. ઉવે મહેમાન કે ગમે તે થોડા ઘણા પૈસા હાથમાં આવે ને એટલે તરત મોટું થઈ જાય છે. અત્યારે મોટું થઈ ગયું, હવે એ ઓળખે ના હાલ.
આ એટલે જો હડો જતા રહો.
હા, એમ નહીં, હરીને કીધું નમન ના કીધું એટલે હું ખાવા નહીં જાતો.
એટલે પણ અંદર કોઈ છે નહીં, મહેમાન હોય.
તમે મન હરુબારું ખવારશો ને.
ઓ ભાઈ, મહેમાન બહાર બેઠા છે અને ખોટું મારું મગજ ના હટાય, નકર ભમાવો પડશે. હવે તને કહું હું. હા, આ બંકાની તને ખબર તો છે ને?
ઓહો, એમ નહીં, મહેમાન બેઠા છે ને હમણાં દોત પાડી નાખ્યો હાલ હમણાં હું.
હે
અરે વાઘુજી, મારી વાત સાંભળો, મારા આઢુની ભૂલ થઈ ગઈ બસ.
એ માફી માંગવાની નહીં આવતી તમને કહું હું. આપણો કોઈ વખત નહીં આટું ઉએ નંબર નહીં લે ખોટું.
અરે આઢું એવું ના હોય ભલા આદમી.
તું લોસા વાળ્યા વગર બંધ થાય ને કે હમણાં દોત તારા ભોય પડ્યા છે. હમણાં તારા આલુ પરોઠા નહીં પાડ્યા લે અમે તાણે ખાવા નહીં. અમે તો ઘણા ખાધા છે, હું ખાવા નહીં આવ્યો, ખાલી જોવા આવ્યો છું એમ.
આ એટલે તું ગંજમાં 30 રૂપિયા કોમે જાતો ની એ કણ્યા મફતના આલુ પરોઠા જ ખાતો. તને કહું હું, વભણ મારી વાત. કીધું કઈ નહીં કે વાકણ મારા ઘેર પરોઠા બની છે.
હા, એટલે પેલું છોટા હાથી તે કીધું તું ને બનાવવાનું, એ છોટા હાથીમાં જ હોમું ચચ્યું તું.
રોહિત બરાબર.
હુએ હા હો, છેલ્લી વાર પગ મેલ્યો તારા ઘેર, છેલ્લી વાર.
એટલે વાતો પતી ગઈ. આપણે
હવે પછી પગ નહીં મેલું, બરોબર?
છેલ્લી વાત કહું છું, જતો રે.
એ એ એ શાંતિ રાખો.
મહેમાન તમે યાર સાઈડમાં જતા રહો ને તમારે.
અરે આઢું તમે શાંતિ રાખો, હું સમજાવું છું.
અલ્યા દારૂ ના કરવાનું હોય યાર, એ ના કર હેડ તારે.
એટલે તું એ દારૂડિયો છે એક નંબરનું, જાય ને યાર.
અરે ભૂપતજી, એ આવરા, એ તો બે જણા એક જ માજલાના છે.
બાપુજી દારૂડિયો છે, કાલ સુધી મારા હંગાત પીધે જ છે ને અત્યારે નાઢું જોઈને હવે મોટું થઈ ગયું.
જતો રે,
તાણી તું જા ને તાર હેડ ને,
હવે બે જણ હડો, જે થઈ ગયું પતી ગયું. હવે
જતો રે, એ જતો રે, જતો રે. બાન્યા કર,
તું જા ને તારે મગજ કાઢાવાનું, તું જા ને યાર.
બાન્યા કર. કીધું કે નહીં? બાન્યા કર કીધું છે, નીકળી જવાનું.
ભણ્યો ભણ્યો, બે જણા વચ્ચે ત્રીજો ભળે એટલે ફાટ પડે, અને આપણે બેન વચ્ચે પડી કારણ કે આર્યો ભણ્યો.
એ અત્યારે હાથે વાત બેઠા છે.
એ એને આખી જિંદગી એના બાને હાથવ્યા નહીં ખાતામાં બેઠા છે.
એ બાવથી ના બોલતું, બાવથી ના બોલતું. એક તો પીને આવ્યું છું, પાછું નાટક કરે છે લ્યા.
હું મારા ભાઈબંધના ઘેર છું, હું મારા ભાઈબંધના ઘેર છું, તમારા ઘેર નહીં.
સાડી શું ભણ્યો એટલે
હરીભાઈ, કાયદામાં બોલવાનું,
તે તારા ભાઈબંધને બટકા પર મને બોલવાનું જો આવે છે?
કાયદામાં રહો તો ફાયદામાં રહો. ઓવે
એ કલમવાળી અત્યારે નીકળો હડો.
થઈ ગયા, તૈયાર થઈ ગયા.
એટલે
એ મિહિર, કાચું છે, કાચું છે.
ખાલી
આવા હોય યાર, આવા
ખાલી કરવાનું યાર, મારે શું
પરોઠા હોય
એ સાઈડમાં મિલજો, સાઈડમાં મિલજો.
કરવાનું?
નહીં છે.
યા શું દેખાય છે? હજી તો આ તળવાનું બાકી છે.
હું પરોઠા ખાવા આવ્યો નહીં, ખાલી ઠપકો આલવા આવ્યો છું.
તો હવે બધી ખબર પડે છે લ્યા.
ઓય
એ અત્યારે નીકળો હટો. ઠપકો આલી રહ્યા ઉપડો.
ચલો
હું નીકળવાનો નહીં હોય, એથી મહી નાખશો ને તો એની નીકળું.
ખાઈ જાય લ્યા.
ખાવા નહીં આવ્યો હરી.
હેડ હેડ લાડવા સારી રીતે ઓળખું છું.
ઓય જો હરી એક વાત કહું, હું બને એટલી ઘણા બગાડતો નહીં, બગડ્યા પછી બાકી મિલતો નહીં.
હા,
ઓય એટલે છે ને માપે રહેવાનું, તારું ઘર નહીં હજી.
એવું છે એમ?
ઓય
બને એટલી ઘડી બગાડતો નહીં ની, આ પછી તું ખાધા વગર રહેતો નહીં. ખાવા તો આવ્યો લ્યા.
બાપરે ભૂમતા કાકા,
હા,
હવે માથાકૂટ કરશો ને અને તાણે મહેમાન બેઠા ભલા આદમી બાયણે, અને હું જાઉં છું ઘેર.
એ મફુજી,
કેમ નહીં જાવ? બધું બગડી જાય,
મારે નહીં ખાવા તો હતો તો ખોટું ના લગાડતા પાછા.
બગડી જાય યાર બધું. તમે રોલ હા, તમે બેહો, આપણે આલુ પરોઠા
હે કશું નહીં બગડે, શું હતો છે મહેમાનને ખવડાવો. ભૂમતા કાકા મારે એવું નહીં, ખાલી હું તો હટાવતો હતો તમારે, પણ
એ બાપુજી, એ બાપુજી,
બાપુજી
માથાકૂટ કરશો નહીં, રાગે પડીને ખો મહેમાનને ખવડાવો.
એ બાપુજી, પરુણાની ચિંતા કરશો ને હું શું હવે પરુણાની ચિંતા ના કરો.
તમે વધારે ના બોલતા. વાપરો મારી વાત કે ભૂપતજી તો જાણીતા છે, પણ પેલા હંગાત મહેમાન છે, એને ભાઈ બનશે હોય એટલે સારું થાય એવું ના કરતા.
કોણ છે એવું છે? હું તો ભૂલી જ ગયો છું, હું કીધું વાયના સીધા
જોજો, એને આવો ગો બરાબર
શું કીધું?
હું
સમાચાર લ્યો અને બોલાવો.
અને પછી આવો ચા પાણી કરવા
એ ચિંતા ના કરો.
એને અમે બોલવા ઓછું તો હોય છે એટલે તમે તારે બોલાવો.
ઓય જ બેહવા દો કે શું કરવા મેલો છો ભાઈ?
બરાબર
અરે બધું જોડે વર રાખજે ભાઈ.
ટાઈમિંગ થાય, ટાઈમિંગ એમ.
શું થયું બાપુજી?
પરુણા એટલે હું કીધું તમે વાયના છો. મજા
મજા મજા,
મારા અંગા થયા છે.
બરોબર.
બેહો.
કેવું ચાલે કો?
બસ મજા મજા.
હું નહીં પીતો હો, હું પીતો નહીં કદી.
હા, ના ના, પીવાય નહીં કે તાણે દારૂ વસ્તુ હારી નહીં.
હા, નહીં પીતો કદી. એ મારા ભાઈ મને એવું કર્યું એટલે પીજો ને. હું મારી જિંદગીમાં કદી દારૂ મેં મોઢે નહીં લગાડ્યું ગળાની ચોગન.
અરે
મારે નાનામાં નાનો પ્રસંગ હોય, નાનામાં નાનો પ્રસંગ તો આ તમારા આઢું રહ્યો ને દશમન ડાબડી મૂઢો, એને હું યાદ કરું અને એને મને યાદ ના કર્યો.
હા
બોલો,
હાચું બાપુજી,
અરે ભૂપતજી, ભૂલ કહેવાય. પાકા ભાઈબંધ હોય તો કેવરાવું પડે, કાયદેસર કેવરાવું પડે હો.
કેવું ના પડે તારે.
એ તો આ બે એક જેવા જ છે એમ.
હું નહીં, ઈરો એવો છે
અરે બાપુજી, મારા અંગાત આ ભાઈ રહ્યા ને એ મહેમાન છે, એનો પર આ બધી વાતો ના કરો.
ભાઈ. એ તો યાર મહેમાનને ખબર તો પડે જ કે તાણે અરે સે નકમનું તમને કહું, ઓને કોઈ ફૂંચી ખાવાય નહીં, માજી પૈસા લાવ્યું છે તાણે ઓને પરોઠા કર્યા હશે.
અરે હું એનો,
હું સારી રીતે ઓળખું છું. પેલા ગંજમાં 400 રૂપિયા ગોટાના હજુજી માગે છે.
અરે હું સમજાયો ભાઈ, હું સમજાયો. તમે હું કઈ ચિંતા કરો ભલા આદમી, તમે ખાઈને જાજો હો.
એની વાત ના કરતા હો, ખાવાની વાત ના કરતા,
ના, ખાધા વાળા નહીં જવાનું.
હા, અરે મહેમાન બેહો.
ખાવાની વાત તો કરતા જ નહીં.
અરે આઢો, એ આઢો, થોડા પરોઠા વધારે બનાવજો, બાપુજી ખાઈને જાય.
રહેવા દો, માર ખાય હમણાં. હા, મારું 500 પાટણ. હા.